તો મિત્રો, હું આવી ગયો છું આજે બાબરામાં. એક મારા જૂના મિત્ર ખાસ જાયભાઈ છે, પેલા મારી હારે કામ કરતા હતા, જે બાપુ છે, ગોસ્વામી બાપુ છે. એને દાળ પકવાન ચાલુ કર્યું છે, બહુ મસ્તીનું ટેસ્ટી છે. એટલે મને એમ થયું આજે એનો મારે વિડીયો બનાવવો છે. તો આમ તો હાલો આપણે એને મળશું ને કેવો દાળ પકવાન બનાવે છે એના રિવ્યુ લેવું. ખાલી 35 રૂપિયાની ડીશ આવે દાળ પકવાનની. પણ હાલો એના હાથનો જાદુ જોયું.
કેટલું ખાવું છે? ફૂલ કે માપે?
માપે માપે. બાપુ, આ જગ્યાનું નામ શું છે આનું? કોઈ લોકોના વિડીયો જોઈને આવવું હોય.
આ છે બાબરા પ્રોપર સિટીમાં, રાજકોટ ભાવનગર હાઈવે, તાપડી આશ્રમ ચોકડી કહેવાય છે.
અને આ ચોકડી ઉપર પેટ્રોલ પંપ છે, આ પેટ્રોલ પંપની બાજુમાં એક સામે જ છે, બરોબર? બાપુ, આ આપણે ડીશનો ભાવ શું છે?
આના 40 રૂપિયા છે.
હા હા,
કારણ કે આમાં શું છે, 13 વસ્તુ આવે છે, બરોબર?
13 વસ્તુ. હા હા.
અને બધી મોંઘી આવે છે પાછી.
આ દાળ છે ને હોય
આ દાળ પ્યોર ચણાની જ આવે, પ્યોર ચણાની જ.
પ્યોર તમે બનાવો? કેટલા વર્ષથી ચાલુ કર્યું તમે આ?
મારે આ 3 3.5 વર્ષ થયા.
હા,
આ લીલી ચટણી, ગ્રીન ચટણી આવે છે, આ રાજકોટની આવે દેશી.
એમ
અને આ લસણ વાળી તીખી ચટણી આવે.
માપે ના માપે નાખજો બસ.
પછી એક આંબલી ગોળની 3 ચટણી આવે, 3 મસાલા આવે.
લસણ એમ. હા
પછી આમાં ચણા આવે હોતે,
હા.
પછી મસાલા સિંગ આવે, પછી સેવ આવે.
આ રગડો તમે કેટલો બનાવો રોજનો, કેટલો ઉપડી જાય?
મારે અત્યારે 80-90 પ્લેટ હું એકલો બનાવું છું, એટલા પૂરતી, એકલા એકલા.
હા,
કારણ કે હું માળા રાખતો નથી, સમજાય છે? અને મારે શું છે, આ બધું ચોખ્ખું જ હોય, વ્યવસ્થિત કામ જોઈએ, એટલે ઓછું આપણા પૂરતું જ 80-90 પ્લેટ ભલે વેચાય, પણ વ્યવસ્થિત જ બધું ચોખ્ખું રાખવાનું, વાસણ બાસણ, ટેબલ ખુરશી બધું. કારણ કે આ ખાણીપીણીનો ધંધો બરોબર વ્યવસ્થિત હોય તો જ બધા આવે.
આપણે 13 વસ્તુ 12 વસ્તુ પૂરી થઈ ને હવે એક દાળ આવશે ગરમ, બરોબર? એટલે 13 વસ્તુ થાય છે આમ.
બાબુ, આપણો ટાઈમ શું છે એનો નાસ્તા તમારો?
ટાઈમમાં એવું છે ભાઈ, અમારે બપોરે વધારે હોય 12 થી 3નું.
હા,
અમારો ટાઈમ સવારથી ચાલુ થઈ જાય,
12 થી 3.
સવારના 8:30 જ આવી જાય છે અમે તો.
હા
પણ વધારે ટ્રાફિક અમારે બપોરે 12 થી 3 હોય, એટલે 3:30 4 પછી કંઈ નક્કી ન હોય,
હા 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 હા.
પૂરું થઈ જાય. જો 12 થી 3માં વધારે હાલે તો 4, 3:30 4 સુધી હોય, નકર પછી 5, 6, 6:30 વધીને 7 વાગ્યા સુધી હોય એમ.
બાપુ, આને શું કહેવાય?
એ પકવાન છે.
પકવાન.
હા, એ રાજકોટથી આપણે જે મગવી છે ને રેડીમેડ, એ તો પ્યોર મેંદાના લોટના આવે, પણ આપણે શું છે ઘરે બનાવી છે, રોજે રોજ તાજા ને ફ્રેશ.
એ શેના લોટના બનાવ્યો હોય? હા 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 હા. એમ
2 પેકેટ જોઈએ, 3 પેકેટ જેટલા જોઈએ એટલે રોજ બનાવી છે, બરોબર?
એમ.
એટલે એ આપણે છે ને એમાં 50% ઘઉંનો લોટ નાખીએ, એટલે એની મીઠાશ પકડે અને વસ્તુ સારી થાય.
હા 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 હા
એટલે આ દાલ પકવાનની મીઠાશ આખી અલગ જ આવે. જો ઘરે આપણે રોજ બનાવતા હોય ને એમાં 50% ઘઉંનો લોટ આવે ને, તો મેંદાનો લોટ છે ને ભારે ન પડે માણસોને ખાવામાં, બરોબર?
હા હા
અને મીઠાશ અલગ જ આવે એની.
હા. હા, આમાં ઓલું નાખો.
આવો હવે.
તો મિત્રો હાલો, હું તમને છે ને આ દાળ પકવાન ટેસ્ટ કરાવું છું, કેવું છે આપણે તમને હું આનું રિવ્યુ આપું ટેસ્ટ કરીને. તમે મારા વ્યુઅર્સ હો તો લ્યો, પહેલાં તમે ટેસ્ટ કરો. સારા દાળ પકવાન સુપર છે, ગરમા ગરમ ને ટેસ્ટી. ગરમા ગરમ હોય તો જ મજા આવશે. અહીંયા પાર્સલની સુવિધા પણ છે, પાર્સલ પણ કરી આપશે. હાલો, ત્યાં સુધી તમે વિડીયો જોવો, શેર કરો. જો વિડીયો મજા આવી હોય તો કોમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો. આગળ કેનો વિડીયો બનાવવું કોમેન્ટમાં જણાવજો. હાલો, આપણે વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરવી છે. આગળ જોતા રહેજો આપણે વિડીયો નવા લોકેશન સાથે.